તો આપણે જે વાત કરી છે એ અત્યાર સુધી ડાળીવાળા તલની વાત કરી, સોટિયા તલની વાત કરી હતી. તો સોટિયા તલની માલિપા ડીએસપીએલ કંપનીના મહાવીર તલ આવે છે, બરાબર છે? સોટિયા તલ થાય છે. અને એક આવે છે સાગર લક્ષ્મીના 64 નંબર તલ. સોટી સિંગલ સોટી જ થાય, બરાબર છે? હવે આનું બિયારણ ઓલા તમે જે 1 કિલો અથવા તો 1100 ગ્રામ, 1 કિલોનું 100 ગ્રામ નાખો તમે, તો આ તમારે 1400થી 1500 ગ્રામ, એટલે કે 1 કિલોને 400થી 500 ગ્રામ વધારે જોવે. હવે બેમાં ફરક શું છે કે ભાઈ તમે હોટિયા તલ લ્યો ને તો એની ડાળું ફૂટવાની છે, તો એની જગ્યા જોવે, બરોબર? જ્યારે સોટિયા તલની ડાળું ફૂટવાની નથી, એટલે એને જગ્યા જે કાંઈ છે કે નહીં, જ્યાં દાણો પડ્યો એ દાણાથી એને ઉપર આગળ આવી અને એને ઉત્પાદન આપવાનું છે. હવે ખાસ કરીને જે ખેડૂત મિત્રોને કદાચ મોડા કરવાના હોય તલ, કે ભાઈ અમારે જીરું છે, ધાણા છે, વરિયાળી છે, બરાબર છે, ચણા છે, ઘઉં છે, આ નીકળી જાય અને પછી અમારે કરવા છે તલ, તો એવા સમય અને સંજોગોની માલિપા ખેડૂત મિત્રો ખાસ યાદ રાખજો કે ડાળીવાળા તલ કરતા સોટિયા તલ કરવાની પસંદગી વધારે કરવાની. શું કામ કે સોટિયા તલ તમે કરો ને એટલે જ્યાંથી ઉગ્યું, બરોબર, અને જ્યાંથી એનું પ્રોડક્શન એટલે કે એના ઘાટા બેહવાનું શરૂ થયું, ત્યાંથી એ તલ સીધો હાલવા જ મળશે, બરાબર? હવે ત્યાંથી પછી જો ડાળીવાળા તલ કર્યા હોય ને તો એની ડાળું ફડકે ફૂટે અને પછી એ હાલવાનું શરૂઆત થાય. તો ટૂંક સમયની માલિપા તમને ઝાઝુ જો પ્રોડક્શન આપી દીધું હોય ને તો સોટિયા તલ જ આપશે ઉત્પાદન, કારણ કે નંબર ઓફ દાણા વધી જાય. એક તો નાના નાના દાણા આવે અને નંબર ઓફ દાણા વીઘે તમારે 500 ગ્રામ દાણા તમારે વધી જાય, તો 500 ગ્રામ દાણાનું પ્રોડક્શન બહુ હેવી આવી જાય. અને મોડું છું, માનો કે તમે ઉતાહણી ઉપર કર્યું હોય તો અહીંથી અવડા અવડા તલ થવાના, કેવડા અવડા અવડા તલ થવાના, તો લાગ અવડા અવડા તલ થાય ને, કારણ કે પછી તો ટાઈમ પાકી જાય ને ચોમાસાનો, આમે ચોમાસું આવી ગયું હોય, બરોબર છે? તો એની પાકની તૈયારી કરવાની હોય આપણે પછી, એટલે અહીંથી અવડા અવડા તમારે એ તલ થાય, બરાબર છે? પછી તમે એને વાઢી અને મૂકી રાખો અને પૂળા બાંધી, તો એમાં તમને ફાયદો થાય અને બીજી તમારે કાઢવું હોય, ખેડૂત કાઢવું હોય તો એમાં તમને ફાયદો થાય. તો 64 નંબર અને મહાવીર તલ ડીએસપીએલ કંપનીના, બરોબર, બે વેરાયટી સારી આવે છે. અને આ વેરાયટી અને આ વેરાયટીને આપણે ગયા વર્ષથી આપણે અનુભવ લીધા તો સારા મળ્યા હતા આપણને. અને આ એકો છે મોટા ભાઈ સાગર લક્ષ્મીનો 64 નંબર તલ, એટલે કાંઈ ઘટે નહીં, કારણ કે છેલ્લા 4 વર્ષથી ગુજરાતમાં નંબર 1 ઉપર આ જ વેચાય છે અને આ જ હાલે છે, બરાબર છે?
બાકી કોઈને મગ, અડદ ને એવું કરવું હોય તો આપણે એની જાહેરાત આપણે શું કહેવાય ને, વિડીયોના માધ્યમથી તમને લોકોને માહિતગાર કરીશું. બાકી કોઈ પ્રશ્ન હોય તમારે ધાણામાં, જીરુમાં, વરિયાળીમાં, રાઈમાં, ડુંગળીમાં, રોપમાં, કળીમાં, બરાબર છે, તો તમે તારે 100% એમાં લખીને મોકલજો. શું કહેવાય એમાં, કમેન્ટમાં કે શું કહેવાય? હા, કમેન્ટમાં લખજો. અને જો કોઈ ખેડૂત મિત્રોને પ્રોબ્લેમ ન હોય કાંઈ, તો જય જવાન જય કિસાન તો લખજો, લખજો ને લખજો. મારા હમશે અને આ વિડીયો ઉતારે એની મહેમાનના હમશે, બરાબર? મહેમાન જ રવાડે ચડાવે, હાલો હવે વિડીયો ઉતારવો છે, ખાઈ લેવું છે પેલા. એટલે રોજ અમારે 5:30 વાગે ખાવાનું થાય, એની પેલા મહેમાનને વિડીયોનું સંભાળવાનું થાય. એક વખત વિડીયોનું મહેમાન સંભાળી દે, પછી મને ખાવાનું મૂડ છે એની પેલા કે ભાઈ પેલા વિડીયો ઉતારી લ્યો પછી ખાવાનું, બરાબર છે? પણ મહેમાન આજ 100 વાગી જાઓ, હવે ખાધે કાંઈ મેળ નહીં પડે, તમે લઈ આવો સમોસા, એટલે કામ પતે. હવે આમ તો બબે સમોસા જ મારે હાલશે. ચાવ લેતા આવો, સમોસા લેતા આવો. હજી વિડીયો ચાલુ છે? એ ભાઈ, સમોસા લેવા જાય છે દાદા. હવે રામ રામ, જય શ્રી રામ.